हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो। ઝંખવાવ ગામ નેશનલ હાઈવે 56 અને કોસંબા ઉમરપાડા બંનેમાં અસરગ્રસ્ત ખેડૂત છું અને અહીંયા જે પણ આવ્યા છે તમામ લોકો નેશનલ હાઈવે 56 અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇન બંને પ્રોજેક્ટમાં કોમન ખેડૂતો છે. જે ખેડૂતની જમીન નેશનલ હાઈવે 56માં સંપાદન થાય છે એ જ ખેડૂતની જમીન ફરીથી કોસંબા ઉમરપાડા રેલવે લાઇનમાં પણ સંપાદન થાય છે. અમારો ફળિયાનો પ્રશ્ન એ છે કે અમારું ફળિયો 3 સર્વે નંબરમાં વસેલું છે. અમારા 17 કુટુંબો, 17 મકાનો આવેલા છે, 23 કુટુંબો છે અને 94 વ્યક્તિઓ છે. અમે 6 હેક્ટર જમીનમાં ખેતી કરીને જીવન ગુજારીએ છીએ. આ જમીનની આજુબાજુથી અત્યારે 5 વખત ઓલરેડી જમીન સંપાદન થયેલી છે. ફરીથી કોસંબા ઉમરપાડા રેલવે લાઇનને સીધી કરવા માટે પાંચમી વખત જમીન સંપાદન થવાની છે અને નેશનલ હાઈવે 56ને બાયપાસ કરવા માટે સાતમી વખત જમીન સંપાદન થવાની છે. અમારે એ વાતની રજૂઆત છે કે એક જ જમીનમાં 7 વખત સંપાદન કેવી રીતે શક્ય બને અને અમે કેવી રીતે રહી શકીએ? આ પ્રશ્ન સરકારે વિચારવાની જરૂર છે અને આ બાબતે જે પણ થાય એ આ અમે આવેદનપત્રમાં જણાવ્યું છે કે અમારી વ્યાજબી માગણી છે, આ જાહેરનામા રદ કરો અને અમારી રહેઠાણની જમીનને બચાવી લો.
ભારતીય બંધારણના આ માનવ અધિકારનું રક્ષણ કરવા માટે સર્વે નંબર 113, 112 અને 111ની જમીન.